પદ માટે લોકો અનેક પ્રકારના કાવા દાવા કરે છે. ખોટા સર્ટિફિકેટ લાવે, અભ્યાસ ન કર્યા હોય તો પણ ડિગ્રી લઈ આવે, સંપત્તિના આંકડા છુપાવે, ગુનાહિત ઇતિહાસ છુપાવે. પણ Rajkot માં તો એક નેતાજીએ પોતાની ઉંમર પણ છુપાવી દીધી. આમ તો ઉંમર મહિલાઓ છુપાવે, પરંતુ Rajkot માં વોર્ડ નંબર 14ના પૂર્વ મહામંત્રીએ ઉંમર છુપાવી, કારણ કે તેમને બનવું હતું વોર્ડ પ્રમુખ. ભાજપના વોર્ડ પ્રમુખ બનવા વિપુલ માખેલા 6 વર્ષ નાના થઈ ગયા. વોર્ડ પ્રમુખ બનવા તેમણે જન્મ તારીખના વર્ષમાં ફેરફાર કરી દીધો. તેમનો જન્મ તો 1974માં થયો હતો, પરંતુ વોર્ડ પ્રમુખ બનવા માટે ઉંમર 40 વર્ષ અને કેટલાક કિસ્સામાં 45 વર્ષની છૂટ સાથેની શરતો હોય છે. હવે વિપુલ માખેલાની ઉંમર તો જન્મ પ્રમાણે 50 વર્ષની થઈ ગઈ, તો કરવું શું? પદનો મોહ અને પદના મોહમાં અંધ બને તેમણે જન્મ તારીખમાં જ છેડછાડ કરી અને 1974ને બદલે 1980 જન્મ વર્ષ કરાવી દીધું. સત્તાની આ લાલચ છે અને સત્તાની લાલચમાં ખોટી જન્મ તારીખ બતાવી હોદ્દો લેવા માટે આ કાવતરું ઘડવામાં આવ્યું. વિપુલ માખેલા બક્ષીપંચ મોરચામાં મહત્વની જવાબદારી સંભાળે છે. માખેલાની કરતૂત ખુલ્લી પડી તો ભાજપ દ્વારા કડક પગલાં લેવામાં આવે તેવી પણ શક્યતાઓ છે. જોકે હાલ તો ભાજપે માત્ર વિપુલ માખેલાનું ફોર્મ રદ કરીને સંતોષ માન્યો છે.
ચકાસણીમાં જે કાંઈ પાર્ટીનો ક્રાઇટેરિયા હોય એમાં આવતા હોય એ લોકોના ફોર્મ માન્ય રહે અને ક્રાઇટેરિયામાં જે કાંઈ પાર્ટીએ આ ક્રાઇટેરિયા નક્કી કર્યો છે એમાં ન આવતા હોય તો એના ફોર્મ અમાન્ય રહે. એવું જ એક ફોર્મ Rajkotમાં ધ્યાનમાં અમારા Rajkotના ચૂંટણી અધિકારીને આવ્યું, એટલે એમણે એ ફોર્મને અમાન્ય કર્યું છે.
ભાજપના વોર્ડ પ્રમુખ જો ડુપ્લિકેટ જન્મ મરણના દાખલા ખોટા કઢાવી લાગે, આનાથી વિશેષ કોઈ ન હોઈ શકે. ખરેખર જે વોર્ડ પ્રમુખ બનવા માગે છે એના નીતિ નિયમ એને નક્કી કરેલા છે, એમાંય છેડછાડ કરવામાં આવી છે. એની સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ અને કોર્પોરેશનના જે અધિકારીએ જે જન્મનો દાખલો કાઢ્યો છે એની સામે પગલાં લેવા જોઈએ એવી અમારી માગણી છે. ખરેખર આ ગંભીર બાબત છે. આખા ગુજરાતની અંદર બધું ડુપ્લિકેટ મળે છે, ખાવા પીવાનું ડુપ્લિકેટ, ટોલ નાકા ડુપ્લિકેટ, બધું ડુપ્લિકેટ. પણ આ તો ભાજપ મોટી મોટી વાતો કરે છે.